Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ શ્રાદ્ધમાં બનાવવામાં આવતી સ્પેશિયલ રજવાડી ખીરની રીત. આ ખીર આજે આપણે ઇન્સ્ટન્ટ બનાવવાની છે, એટલે ભાતને કલાકો સુધી દૂધની સાથે ઉકાળવાની કોઈ ઝંઝટ વગર અને છતાં પણ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. ફક્ત 10 કે 15 જ મિનિટમાં આ ખીર તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો રજવાડી ખીર બનાવવા માટે સૌપ્રથમ આપણને અહીંયા બાસમતી ચોખાની જરૂર પડશે. 1 લીટર દૂધ અમે લીધું છે, તો તેની સામે અહીંયા અમે અડધો કપ બાસમતી ચોખાને પલાળી લીધા હતા અડધા કલાક પહેલાં ધોઈને. ત્યારબાદ ડ્રાયફ્રૂટ્સ લઈશું, તમારી પસંદગી પ્રમાણે તમે લઈ શકો છો, અને 1 લીટર ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. હવે આ ખીર આપણે કુકરમાં બનાવવાની છે, તો કુકરમાં થોડું પાણી પહેલાં ઉમેરી દઈશું એટલે તળિયે ભાત ચોંટે નહીં, અને તેની અંદર આપણે દૂધ ઉમેરી દઈશું. 1 લીટર દૂધમાંથી તમે 5 કે 6 વ્યક્તિને સર્વ કરી શકો છો, એટલી ખીર તૈયાર થશે. આ રીતે ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે, મલાઈ કાઢી લીધેલું દૂધ નથી લેવાનું. પણ જો તમારી પાસે પાતળું દૂધ, ત્યાં તમે જ્યાં રહેતા હોય ત્યાં પાતળું દૂધ આવતું હોય અથવા તો મલાઈ કાઢી લીધેલું દૂધ હોય તો તમારે મિલ્ક પાવડર જે 10-10 રૂપિયાવાળા પાઉચ આવે છે એવા 2 પાઉચ લઈ લેવાના, તો એ તમે ઉમેરી શકો છો, એટલે ઘાટી ખીર તૈયાર થઈ જશે. હવે જે દૂધ આપણે લીધું છે તે થોડું નવસેકું થાય એટલે તેમાંથી થોડું દૂધ લઈ અને આપણે કેસરના થોડા તાંતણા પલાળી દઈશું. આ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, જો તમારે ના નાખવા હોય તો સ્કીપ કરવાનું, પણ રજવાડી ખીરની અંદર કેસરનો ટેસ્ટ સારો આવે છે. એક બાજુ આપણે દૂધ ગરમ કરવા મૂકી દેવાનું. દૂધ ગરમ થાય એટલે પલાળીને જે ચોખા રાખ્યા હતા તેમાંથી પાણી કાઢી અને ચોખા ઉમેરી દઈશું. તમે કોઈ પણ ચોખા વાપરી શકો છો, પણ બાસમતી ચોખાનો ટેસ્ટ ખીરમાં સારો લાગે છે, એટલે અમે અહીં બાસમતી ચોખા લીધા છે. દૂધપાકની અંદર ચોખા ઓછા હોય છે, પણ ખીરની અંદર ચોખાનું પ્રમાણ વધારે હોય છે, એટલે અમે અહીંયા વધારે લીધા છે. હવે અહીંયા જે ડ્રાયફ્રૂટ્સ લીધા હતા તેને આ રીતે કટ કરી લીધા છે. 2 ચમચી ઘી ગરમ કરવા મૂકી દેવાનું, તેની અંદર આ રીતે ડ્રાયફ્રૂટ્સ સાંતળી લેવાના. તમે ડાયરેક્ટ પણ નાખી શકો છો, પણ આ રીતે ઘીમાં સાંતળેલા ડ્રાયફ્રૂટ્સ ખીરની અંદર ઉમેરવાથી ખીરનો ટેસ્ટ 100 ગણો વધી જાય છે ફ્રેન્ડ્સ.
અને રજવાડી ખીર હોવાથી ડ્રાયફ્રૂટ્સ થોડા વધારે ઉમેરીશું આપણે અને તેનો સ્વાદ 100 ગણો વધી જાય છે આ રીતે સાંતળીને ઉમેરવાથી. જો તમે ક્યારેય આ રીતે ખીર ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે બધા ડ્રાયફ્રૂટ્સ આપણે સાંતળી અને ખીરમાં ઉમેરી દઈશું. ત્યારબાદ જે કેસરવાળું દૂધ લીધું હતું એ પણ ઉમેરી દઈશું અને કુકરના ઢાંકણમાં આવી રીતે સાઈડમાં અને જે સીટીની જગ્યાએ ઘી લગાવી લઈશું એટલે દૂધ બહાર ના આવે. હવે કુકર બંધ કરી અને એકદમ ધીમા ગેસે 2 સીટી વગાડવાની છે. ફક્ત 2 સીટીની અંદર જ તમારી ખીર તૈયાર થઈ જશે. ઘણા લોકો પહેલાં ભાત કુકરમાં બાફી લે છે પાણીમાં અને પછી દૂધ ઉમેરતા હોય છે, પણ એવું કરવાથી ખીરનો ટેસ્ટ સારો નથી આવતો. ભાત અને દૂધનો ટેસ્ટ અલગ પડે છે. પણ જો તમે આ રીતે ડાયરેક્ટ કુકરમાં જ ખીર બનાવશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે જોઈ શકો છો 2 સીટી થયા પછી કુકર એની જાતે ઠંડુ થવા દેવાનું અને ખોલીને જોઈશું તો તમે જુઓ એકદમ સરસ આપણી ખીર તૈયાર થઈ ગઈ છે. હજુ આપણે આની અંદર ખાંડ નથી ઉમેરી. ખાંડ ઉમેરવાથી ચોખા ચડવામાં વાર લાગે છે, એટલે ખાંડ હંમેશા પાછળથી ઉમેરવાની. હવે આપણે ફરીથી ગેસ ચાલુ કરી દઈશું અને તેની અંદર ખાંડ ઉમેરી દઈશું. અમે અહીંયા 1 કપ ખાંડ ઉમેરી છે, એટલે અડધો અડધો કપ 2 વખત એ રીતે 1 કપ ખાંડ ઉમેરી છે મોટો. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. ખાંડનું પાણી બળે ત્યાં સુધી આપણે ખીરને થવા દઈશું અને ત્યાં સુધીમાં ખીર એકદમ ઘટ થઈ જશે. થોડો ઇલાયચી પાવડર ઉમેરીશું અને જાયફળ આની અંદર ઘસીને ઉમેરીશું. તમને જો આની અંદર જાયફળ ના ગમતું હોય તો તમારે સ્કીપ કરવાનું, પણ જાયફળ ઉમેરવાથી ખીર પચવામાં હળવી બની જાય છે. એટલે જાયફળ તમે ઉમેરશો તો તેનો ટેસ્ટ પણ સારો આવશે અને ખીર તમે જો નાના બાળકોને આપશો કે કોઈ વડીલને આપશો તો તે લોકોને પચવામાં વાંધો નહીં આવે. તમે જોઈ શકો છો ખીર સરસ જાડી થઈ ગઈ છે આપણી, એકદમ ઘાટી ખીર તૈયાર થઈ છે અને કલર પણ સરસ આવી ગયો છે. જેવો રજવાડી ખીરનો કલર હોય છે એવો જ કલર આવી ગયો છે. તો તૈયાર છે આપણી આ રજવાડી ખીર. ફ્રેન્ડ્સ, આ જેમ જેમ ઠંડી થાય છે એમ વધારે જાડી થતી જાય છે.
આ રીતનું ટેક્સચર આવે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. ખીર તમે ગરમ ગરમ પણ ખાઈ શકો છો અને ઠંડી પણ ખાઈ શકો છો. તમે જોઈ શકો છો, સરસ ઠંડી થયા પછી એકદમ ઘાટી ખીર તૈયાર થઈ ગઈ છે. આના પહેલાં અમે દૂધપાકની રીત પણ મૂકેલી છે, તો તે પણ તમે જોઈ શકો છો. તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ફ્રેન્ડ્સ, અમે આના પહેલાં ફ્રૂટ સલાડની રીત પણ બતાવેલી છે, તો તેની લિંક પણ હું મૂકી દઈશ. તમને અમારી આ ખીરની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. તમે ચમચાની પાછળ જોઈ શકો છો કે કેટલી જાડી ખીર તૈયાર થઈ છે. આની અંદર આપણે મિલ્ક પાવડર કે ક્રીમ, કન્ડેન્સ મિલ્ક કશું ઉમેર્યું નથી છતાં પણ. તો હવે આપણે ખીર સર્વ કરી દઈશું. જો તમે ક્યારેય આ રીતે કુકરમાં ખીર ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફક્ત 10 કે 15 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. અને તમને અમારી આ ખીરની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને તમે ખીર કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. તો તૈયાર છે આપણી રજવાડી ખીર. તેને આપણે ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરીશું. તમે તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. અને આ રીતે એકવાર ચોક્કસથી ખીર બનાવજો અને અમને કમેન્ટમાં જણાવજો કે તમને આ રીત કેવી લાગી. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.